Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
Ganesh Chaturthi special એકદમ પરફેક્ટ માપ સાથે ચુરમાના લાડુ. ચુરમાના લાડુ વિના ગણેશ ચતુર્થી બિલકુલ અધૂરી છે. આજે આપણે મુઠિયા તળવાની કે પછી ભાખરી કરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ચુરમાના લાડુ બનાવીને તૈયાર કરવાના છીએ, જે મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ટેસ્ટી અને સોફ્ટ બનવાના છે. અહીંયા તૈયાર થયેલા ચુરમાના લાડુ તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે, જોતા જ ખાવાનું મન થઈ ગયું ને. આ ચુરમાના લાડુ આજે હું તમને જે રીતે બનાવવાનું બતાવું છું ને એમાં ખૂબ જ ઓછા ઘી કે તેલનો ઉપયોગ થશે અને લાડુ મસ્ત મજાના તૈયાર થશે. તો ચાલો ગણપતિજીના સૌથી પ્રિય એવા ચુરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં Ganesh Chaturthi special ગોળ ચુરમાના લાડુ બનાવતા પહેલાં મારા દરેક વ્યુઅર અને સબસ્ક્રાઈબર્સને ગણેશ ચતુર્થીની ખૂબ શુભકામનાઓ. અહીંયા લાડુ બનાવવા માટે આજે આપણે લેવાનો છે બે કપ જેટલો ઘઉંનો કરકરો લોટ. જો તમારી પાસે ઘરમાં ઘઉંનો કરકરો લોટ ન હોય તો તમે દોઢ કપ જેટલો ઘઉંનો સાદો લોટ લેજો અને એમાં અડધા કપ જેટલો ઝીણો રવો ઉમેરી અને તમે આ લાડુ બનાવી શકો છો. લાડુ બનાવવા માટે મેં અહીંયા આ કપના માપ પ્રમાણે બધી સામગ્રી લીધી છે, પણ જો તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો તમે ઘરમાં રહેલો કોઈ પણ કપ કે વાટકીના માપથી લાડુને બનાવી શકો છો. હવે બે કપ જેટલા ઘઉંના કરકરા લોટમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરવાનું છે અને જો એ રીતે ન ખબર પડે તો તમારે લોટમાં મુઠ્ઠી પડે એટલું મોણ દેવાનું છે, એ હું તમને આગળ બતાવું છું. અહીંયા લોટમાં મેં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દીધું. હવે આપણે તેલના મોણને લોટના એક એક કણમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જુઓ, લોટને સારી રીતે મોણ સાથે મિક્સ કર્યા પછી હું થોડો લોટ આ રીતે હાથમાં લઈ અને મુઠ્ઠી વાળું તો આ રીતે શેપ બને છે. આ રીતનો શેપ બને મતલબ આપણા લોટમાં એકદમ પરફેક્ટ મોણ પડ્યું છે. જો તમને આ રીતનો શેપ ન બનતો હોય અને લોટ છૂટો પડી જતો હોય તો તમારે મોણ થોડું વધારે ઉમેરી દેવાનું. હવે અહીંયા લાડુનો લોટ બાંધવાનો છે, જેના માટે આપણે હાથથી ટચ કરી શકીએ ને એટલું ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી સાથે લાડુનો લોટ બાંધો તો એકદમ ફટાફટ બંધાઈ જાય અને લાડુ એકદમ સરસ બને. તો હવે આપણે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને લાડુ માટે ખાસ એકદમ કઠણ લોટ બાંધીશું. લોટ તમારે એકદમ કઠણ બાંધવાનો છે, જેવો આપણે કાઠિયાવાડી ભાખરી માટે લોટ બાંધતા હોઈએ ને બિલકુલ એ જ રીતનો.
તો અહીંયા બે કપ જેટલા ઘઉંના લોટનો લોટ બાંધવા માટે મારે એક કપ કરતાં બે ટેબલ સ્પૂન વધારે એટલું પાણી જરૂર પડેલી છે. અને તૈયાર થયેલો લોટ તમે જો આ રીતે એકદમ કઠણ છે. હવે આપણે આમાંથી મુઠિયા તૈયાર કરવાના છે. તો નોર્મલી લાડુ વાળવા માટે આપણે આ રીતના હાથમાં થોડો થોડો લોટ લઈ અને આ રીતે મુઠિયા બનાવતા હોઈએ છીએ અને આ મુઠિયાને તેલમાં તળી અને લાડુ બનાવતા હોઈએ છીએ. પણ હવે ખૂબ જ એમાં તેલ વપરાય છે, જેના કારણે લાડુ એકદમ હેલ્ધી નથી બનતા. આજે લાડુ આપણે બિલકુલ તેલમાં મુઠિયા તળ્યા વગર બનાવવાના છીએ, જેના માટે આ રીતે આપણે રોટલીના લુવાની જેમ લુવા કરીશું અને એમાં એક નાનું વચ્ચે આ રીતે હોલ કરી દેશું, જેથી આપણા મુઠિયા એકદમ ફટાફટ કૂક થઈ જાય. તો બસ આ રીતે આપણે થોડા અલગ મુઠિયા બનાવવાના છીએ. સાથે તમને મુઠિયા વાળવાની બીજી રીત પણ બતાવી દઉં, કેમ કે આજે આપણે બે રીતે મુઠિયા બનાવવાના છીએ. તો એક આપણે રોટલીના લુવા જેવા આ રીતે મીડિયમ સાઇઝના મુઠિયા તૈયાર કરીશું. બંને મુઠિયાને કેવી રીતે આપણે કૂક કરીશું એ પણ તમને આગળ બતાવું છું. તો અહીંયા તમે જુઓ, મેં બધા જ મુઠિયાને વાળી લીધા છે. હવે મુઠિયાને કૂક કરવા માટે અહીંયા મેં આ રીતનું અપમ પેન લીધું છે. અચ્છા, હવે ઘણા બધા લોકો મને પૂછશે કે અપમ પેન ન હોય તો શું કરવાનું, એ પણ હું તમને આગળ જણાવું છું. તો અપમ પેનના દરેક ખાનામાં ખૂબ જ ઓછું એટલે કે બે નાની ચમચી જેટલું ઘી આ બધા ખાનામાં મેં ઉમેરી દીધું છે. થોડું થોડું ઘી આપણે ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ મજાનો ઘીનો સ્વાદ આપણા લાડુમાં આવે. તો હવે બસ આ રીતે એક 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 કરી અને આપણે જે મુઠિયા વાળ્યા છે ને એને અપમ પેનમાં રાખી દઈશું અને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે મુઠિયાને કૂક થવા દેશું. અચ્છા, આ મુઠિયા કૂક થાય ને ત્યાં સુધીમાં તમને બતાવી દઉં, જો તમારી પાસે અપ્પે પેન નથી તો તમારે લાડુ કેવી રીતે વાળવાના. તો અહીંયા તમે કોઈ પણ નોર્મલ તવો કે પછી આ રીતની પેન હોય એને લઈ લો અને એમાં બે ચમચી જેટલું ઘી ઉમેરી દો અને હલકું ઘી ગરમ થાય એટલે આપણા જે મુઠિયા આ રીતના વાળ્યા છે ને એને તમે આમાં રાખી દો. તો આ મુઠિયા તમે જો અપ્પે પેનમાં ન બનાવતા હોય તો આ મુઠિયાને તમારે આ રીતે થોડા ફ્લેટ અને પતલા બનાવવાના, જેથી એકદમ ફટાફટ કૂક થઈ જાય. તો આને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશો. લગભગ અહીંયા ચાર મિનિટ જેટલો સમય થયો છે. અપ્પે પેનના મુઠિયા છે ને એ થોડા થોડા નીચેથી સરસ કૂક થઈ ગયા છે. તો હવે સાઈડ પલટાવતા પહેલાં ઉપરની સાઈડ આ રીતે થોડું થોડું ઘી ઉમેરી દેશું અને પછીની સાઈડને પલટાવી દેશું. આ રીતે મુઠિયા તૈયાર કરો તો તમારે મુઠિયા તળવાની ઝંઝટ નથી, સાથે ખૂબ જ ઓછા ઘીમાં તમારા મુઠિયા એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ મુઠિયાની સાઈડને મેં પલટાવી દીધી. હવે આને ત્રણથી ચાર મિનિટ થવા દેશું. સાથે આપણે જે પેનમાં મુઠિયા થતા હતા એને પણ પલટાવી દેશું. તો તમે જુઓ એ મુઠિયા પણ નીચેથી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે.
અહીંયા બંને મુઠિયાને થતાં સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો અપ્પે પેનના મુઠિયા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે બંને બાજુથી અને આ રીતની લાઇટ એવી એના ઉપર ડિઝાઇન આવી ગઈ છે. તો હવે તૈયાર થયેલા મુઠિયાને આપણે પ્લેટમાં કાઢી લેશું. અને હવે હું તમને બીજા જે પેનમાં મુઠિયા થાય છે એ બતાવી દઉં તો એ પણ બંને બાજુથી સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. તો મુઠિયા બિલકુલ કાચા ન રહેવા જોઈએ, એના માટે તમારે ધીમા ગેસની ફ્લેમ પર મુઠિયાને આ રીતની ડિઝાઇન આવે ત્યાં સુધી થવા દેવાના. હવે આપણા બંને મુઠિયા એકદમ સારી રીતે તૈયાર થઈ ગયા છે. તો તમે જોયું ને, આટલા મુઠિયા બનાવવા માટે મેં ફક્ત ચાર નાની ચમચી જેટલા ઘીનો ઉપયોગ કરેલો છે અને પરફેક્ટ મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે મુઠિયા એકદમ ફટાફટ ઠંડા થઈ જાય એના માટે મુઠિયાને આ રીતે નાના ટુકડામાં તોડી લેશું. ગરમ ગરમ મુઠિયાનું ચૂરમું ક્યારેય નહીં બનાવવાનું. મુઠિયા ઠંડા થાય પછી જ તમારે એનું ચૂરમું તૈયાર કરવાનું, નહીં તો તમારું ચૂરમું ચીકણું થઈ જશે, પરિણામે લાડુ તમારા દાણેદાર નહીં બને. તો આ રીતે તમે જોઈ શકો છો બંને મુઠિયા ખૂબ જ સારી રીતે ક્રિસ્પી એવા કૂક થયા છે અને મસ્ત મજાના અંદર સુધી કૂક થઈ ગયા છે. તો હવે આ રીતે મેં મુઠિયાને નાના ટુકડામાં તોડી લીધા, જેને થોડીવાર ઠંડા થવા દઈએ. અચ્છા, આપણા મુઠિયા ઠંડા થાય ને ત્યાં સુધીમાં આપણે લાડુમાં ઉમેરવા માટેના ડ્રાયફ્રૂટ્સને તળી લેશું, જેના માટે પેનમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. અહીંયા મેં અડધા કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ લીધા છે. તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમે લાડુની અંદર ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ લાડુમાં એકદમ સરસ લાગે છે. ડ્રાયફ્રૂટ્સને ધીમા ગેસની ફ્લેમ પર હલકો કલર બદલાઈને ત્યાં સુધી રોસ્ટ કરી લેવાના છે. ડ્રાયફ્રૂટ્સ આપણા રોસ્ટ થઈ ગયા છે તો થોડીવાર સાઈડ પર રાખી દઈએ. અને હવે મુઠિયાનો જે આપણે ભૂકો કર્યો હતો એ પણ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આમાંથી ચૂરમું બનાવવા માટે આપણે મિક્સર જાર લેશું અને એની અંદર અડધા મુઠિયા આ રીતે ઉમેરી દઈશું. અને હવે મિક્સરને બંધ કરી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને પલ્સ મોડ પર આપણે લાડુ માટે ચૂરમું તૈયાર કરવાનું છે. તો હાઈ સ્પીડ પર નહીં ફેરવવાનું, મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને મુઠિયાનો ભૂકો તૈયાર કરશો તો આ રીતે એકદમ છૂટો તૈયાર થશે. તો હવે આને એકવાર ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ચૂરમા માટે એકદમ પરફેક્ટ એવો આપણો મુઠિયાનો ભૂકો તૈયાર થઈ ગયો છે. આ રીતે બધા જ મુઠિયાનો આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા તમે જુઓ એકદમ દાણેદાર અને પરફેક્ટ એવું ચૂરમું મુઠિયા તળવાની કે ભાખરી કરવાની ઝંઝટ વગર તૈયાર થઈ ગયું છે, જેને બનાવવું એકદમ સહેલું અને તૈયાર થયેલું ચૂરમું પણ એકદમ પરફેક્ટ બન્યું છે. તો હવે આપણે જે તળેલા ડ્રાયફ્રૂટ્સ છે ને એને આ ચૂરમામાં મિક્સ કરી દઈશું.
સાથે આપણે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલું જાયફળ ઉમેરીશું. જાયફળ અને ખસખસ વિના ચૂરમાના લાડુ બિલકુલ અધૂરા છે. તો આ રીતે વન ફોર ટીસ્પૂન જેટલું જાયફળ ચીઝ ખમણવાની ખમણીથી ખમણી લેશું અને હવે બધી જ વસ્તુને ચૂરમા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો બધું જ વસ્તુને સારી રીતે મેં મિક્સ કરી લીધી છે. હવે આપણે જે પેનમાં ડ્રાયફ્રૂટ્સ તળ્યા હતા ને એ જ પેનમાં અડધા કપ જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી થોડું ગરમ થાય ને એટલે આપણે એમાં એક કપ જેટલો ગોળ ઉમેરવાનો છે. તો છે ને એકદમ સહેલું માપ, બે કપ લોટ સાથે એક કપ ગોળ અને અડધા કપ જેટલું ઘી જોઈશે. તો અહીંયા તમારે ગોળની ચાસણી બનાવવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારો ગોળની પાઈ જરા પણ કડક ના થવી જોઈએ. એટલે ગોળ આ રીતે ગરમ ઘી સાથે ઉમેરી દો અને મેલ્ટ થાય અને તમે જુઓ આ રીતે થોડો થોડો ગોળ ફૂલવા માંડે ને એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો. આ પાઈને બનાવવામાં ફક્ત બે જ મિનિટનો સમય લાગશે. તો હવે ગરમ ગરમ ગોળની પાઈને આપણે તૈયાર કરેલા લાડુના મિશ્રણમાં ઉમેરી દઈશું અને હવે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગોળની પાઈ એકદમ ગરમ હશે એટલે ખાસ ચમચાથી તમે બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરી દેજો. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે અને મસ્ત મજાનું લાડુ બનાવવાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. મિશ્રણ હલકું એવું ગરમ હોય ને ત્યારે જ આપણે લાડુ વાળી લેવાના છે. તો જો તમારી પાસે લાડુનું મોલ્ડ હોય તો તમે એમાં લાડુ બનાવી શકો છો અથવા તો તમે મારી જેમ હાથની મદદથી લાડુને તૈયાર કરી લેજો. અહીંયા લાડુને ગાર્નિશ કરવા માટે મેં થોડા ખસખસ લીધા છે. તો હવે લાડુ વાળવા માટે આ રીતે થોડું લાડુનું મિશ્રણ હાથમાં લઈ પહેલાં લાડુને એકદમ હલકા હાથે ભેગો કરી લેશું અને પછી એકદમ સારી રીતે આવો ગોળ શેપ આપી દેશું. તો તમે જોઈ શકો છો મસ્ત મજાના ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા ચૂરમાના લાડુ ખૂબ જ ઓછા ઘી કે તેલમાં આપણે તૈયાર કર્યા છે. તો હવે એની ઉપર આપણે આ રીતે થોડા ખસખસ લગાવી દઈશું. અને અહીંયા તમે જુઓ કેટલા મસ્ત મજાના આપણા લાડુ તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે જોઈ શકો છો બધા જ લાડુને મેં એકદમ સારી રીતે વાળીને તૈયાર કરી લીધા છે. આ લાડુને તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તૈયાર થયેલા એક લાડુને તમને બતાવું તો તમે જુઓ એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ચૂરમાના લાડુ બન્યા છે. તો તમે આ રીતે આ Ganesh Chaturthi પર ચૂરમાના લાડુની રેસીપીને જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.